ભચાઉ ખાતે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ભૂકંપના દિવંગત થયેલ તમામ આત્માઓના આતમશ્વેયાથે શ્રી જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા ભોજન અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી. ભચાઉ શહેર ખાતે જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા વિવિધ દાતાશ્રીઓના સહકારથી સામાન્ય માણસ માટે ભોજન સાથે નાસ્તો સવારથી સાંજ સુધી હજારો ગરીબ અને મજૂરને ભોજન પીરસવામાં આવ્યું. મુખ્ય બજાર જ્યાં મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે, જેથી ત્યાં કેમ્પ રાખેલ રાહદારીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. બે હજાર એકમાં આવેલ વિનાશકારી ભૂકંપનમાં મૃત્યુ પામેલા શ્વેતાંગને આત્માને શાંતિ મળે માટે દર વર્ષે છવ્વીસ જાન્યુઆરીના દિવસે ઉપરોક્ત કાર્યક્રમ કરવામાં આવે છે. જૈન યુવક મંડળના સભ્યોના આયોજનના આગેવાનો, જેમાં અરવિંદભાઈ મહેતા, અશોકભાઈ વોરા, ચેતનભાઈ ગાંઘી, તિથિ મહેતા, ગૌતમભાઈ શાહ, તુષારભાઈ કુબડિયા, પ્રકાશભાઈ શેઠ, હાર્દિક મહેતાની ખૂબ જ મહેનતથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મહાવીર સિંહ બી રાણા, ભચાઉ Jan Mitr News ભુજ, સતત આપની સાથે.
અશોકભાઈ, છવ્વીસમી જાન્યુઆરીના આવેલ ભૂકંપ એ અનુલક્ષીને આપ જે આપ આ કાર્યક્રમ કરી રહ્યા છો, દિવંગત આત્માને શાંતિ મળે એ માટે, એ શબ્દ એ અંગે શબ્દ બે શબ્દ કહેશો.
આ છવ્વીસ જાન્યુઆરી ભૂકંપનો દિવસ, મોજારા ભૂકંપના દિવસથી આપણે જોઈ રહ્યા હતા કે અન્નના પણ ફાંફા હતા. તો અત્યારે આજ સવારના અમારે આઠ વાગે આ યજ્ઞ ખુલ્લો મુકાણો. અમારા મહારાજ સાહેબ અને અમારા ટ્રસ્ટીગણ, જૈન યુવક મંડળના સભ્યો, અનુકંપાના સભ્યો સતત હાજર રહી અને આ આ મંગલાચરણનું ચાલુ કર્યા પછી બે મિનિટનું મૌન પાડ્યું, જે દિવંગત થયેલ આત્માઓને એને શાંતિ મળે અને એમને મોક્ષ મળે એના માટે આ સવારથી કેમ્પ ખુલ્લો મુકાણો હતો. સવારનો નાસ્તો ગાંઠિયા, પૌવા, ચાય અને ગાંઠિયા, પૌવા, ચાય અને બપોરનું આજ સરસ મજાનું ભોજન, દેશી ઘીની લાપસી, ખમણ ઢોકળા, પુલાવ ભાત, પૂરી અને આપણે પુલાવ ભાત, ખૂબ સરસ મજા.